વેરાવળ સમસ્ત ખારવા સમાજના યુવાનો દ્વારા ભગુડા માં મોગલ ધામના દર્શનની પગપાળા યાત્રાનું આયોજન કરાયું.
વેરાવળ સમસ્ત ખારવા સમાજની વાડીના પટાંગણમાંથી પદયાત્રાનો પ્રારંભ કરાયો. વેરાવળ ખારવા સમાજના 18 યુવાનોનું ખારવા સમાજ પટેલ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા તેમજ પલક આઈના વરદ હસ્તે હારતોરા કરી પદયાત્રાનો પ્રારંભ. બહોળી સંખ્યામાં ખારવા સમાજના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. રિપોર્ટર મહેશ વાજા, સોમનાથ.
નામ ધ્રુવ પંકજભાઈ કુવાડા છે. અમારા કાર્યકર્તા પ્રકાશભાઈ છે. અમે અહીંયાથી વેરાવળથી ભગુડા મોગલધામ મંદિરે જઈએ છીએ ચાલીને. તો અમારી પદયાત્રામાં સફળ બનાવવા માટે અમે પલકમાં અને જીતુભાઈ મોહનભાઈ કુવાડાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. અહીંયાથી ભગુડા મોગલધામ હશે 210 કિલોમીટર. તો અમારી યાત્રામાં બન્યા રહેજો. અમારી યાત્રાની શરૂઆત મા પલકમાના અને જીતુભાઈ મોહનભાઈ કુવાડાના આશીર્વાદથી સફળ બને અને અહીંયાથી અમે શરૂઆત કરીએ છીએ. જય મા મોગલ.